તો હું તમારા માટે ખૂબ જ સસ્તી રેન્જના અંદર આવા ટાઈપની સિલ્ક સાડી લાવી છું, જ્યાં તમને બનારસી કોન્સેપ્ટ જોવા મળી જશે, કોલકત્તી સ્ટાઇલનો જોવા મળી જશે, મરાઠી હોય કે પછી ગુજરાતનો ટેસ્ટ તમને જોવા મળી જશે. ડોલા સિલ્કના અંદર ખૂબ જ સરસ હું તમારા માટે કોન્સેપ્ટ લાવી છું. તમે જોઈ શકો છો કે કેવો સરસ ગ્રીન કલર છે. રેડ કલરનો આનો પલ્લુ રહેવાનો છે, ઝાલર, એના અંદર પણ તમને લેસ મળી જશે, જેને આપણે ટસલ્સ પણ કહી શકીએ છીએ. ખૂબ જ સરસ સાડી છે, માત્ર છસો રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં રહેવાનું છે. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો હું તમારા માટે ખૂબ જ સસ્તી રેન્જના અંદર આવા ટાઈપની સિલ્ક સાડી લાવી છું, જ્યાં તમને બનારસી કોન્સેપ્ટ જોવા મળી જશે, કોલકત્તી સ્ટાઇલનો જોવા મળી જશે, મરાઠી હોય કે પછી ગુજરાતનો ટેસ્ટ તમને જોવા મળી જશે. મિત્રો, ખૂબ જ સરસ હું તમારા માટે કોન્સેપ્ટ લાવી છું. તો તમે જોઈ શકો છો કે સિલ્ક સાડીનું કલેક્શન રહેવાનું છે, માત્ર છસો રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં રહેવાનું છે. આજકાલ જેમ કે હોય છે ને કે સિલ્ક સાડી કેવું હોય છે, એક માત્ર એક એવું ફેબ્રિક છે કે મિત્રો કમ્ફર્ટેબલ તો હોય છે, ડ્રેપિંગમાં પણ ઇઝીલી હોય છે અને એક ડિસેન્ટ લુક આપતો હોય છે. એક ખૂબ જ સરસ એનો લુક આવતો હોય છે સિલ્ક સાડીનો. કમ્પેર બાય આપણે બીજી સાડીઓથી કમ્પેર કરીએ એના કરતાં સિલ્ક સાડીનો લુક વધારે સારો લાગતો હોય છે. તમે જોઈ શકો છો કે સિલ્ક સાડીના અંદર આવા ટાઈપના ડોલા સિલ્કના અંદર ખૂબ જ સરસ હું તમારા માટે કોન્સેપ્ટ લાવી છું. તમે જોઈ શકો છો કે કેવો સરસ ગ્રીન કલર છે. હવે મહેંદી વગેરેનો ફંક્શન હોય તો આવા ટાઈપના ગ્રીન કલર થઈ ગયા, યલો કલર થઈ ગયા, એવા કલર તમે તમારી કલેક્શનના અંદર એડ કરીને સારો એવો માર્જિન રાખીને તમે જે છે પ્રોફિટ અર્ન કરી શકો છો. હવે મિત્રો, તમારી શોપ છે તો શોપના અંદર આવા ટાઈપના કલેક્શન તમે ડમીમાં પણ મૂકી શકો છો કે પછી થઈ ગયા આપણે અટ્રેક્શન માટે મૂકી શકો છો. ખૂબ જ સરસ સરસ કલેક્શન છે. સિલ્કનું આપણે ફેબ્રિક રહેવાનું છે, સિલ્કના ઉપર આવા ટાઈપનું પીસ રહેવાનું છે. ખૂબ જ સરસ આના ઉપર કોપર જરીનું વર્ક આપ્યું છે. તમે જોઈ શકો છો કે આખી સાડીના અંદર મોરલા જેવું એક ડિઝાઇન આપ્યું છે. અને મોસ્ટલી આપણે વાત કરીએ ને ગુજરાતના અંદર ડિઝાઇન લુક વધારે લોકો ચૂઝ કરતા હોય છે અને એમનું તડકીલું ભડકીલું નથી જોઈતું, જેમ કે આવા ટાઈપના કલેક્શન એ વધારે ચૂઝ કરતા હોય છે. તમે જોઈ શકો છો કે આના અંદર પલ્લુના અંદર તમને આવા ટાઈપના ટસલ્સ જોવા મળી જશે, જેને આપણે ઝાલર લેસ પણ કહી શકીએ છીએ. ખૂબ જ સરસ સરસ કલેક્શન છે મિત્રો. આવા ટાઈપના તમને પૂજા વગેરેના અંદર પહેરવા હોય તો આવા ટાઈપના કલેક્શન પણ આપણા ત્યાં તમને મળી જશે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આના ઉપર ફોઇલનું પ્રિન્ટ આપ્યું છે, રેડ કલર અને વ્હાઇટ કલરના કોન્સેપ્ટમાં રહેશે. હવે કોલકત્તી સ્ટાઇલ થઈ ગઈ ને તો આવા ટાઈપની સાડી કોલકાતામાં પહેલા વધારે પહેરાતી હતી, જેમ કે દુર્ગા પૂજા થઈ ગઈ, બટ હમણાં ગુજરાતમાં પણ આ સાડીને ખૂબ જ વધારે લોકોએ પસંદ કરી છે. તમામ ઓડિયન્સે આ ટાઈપની સાડી એક્સેપ્ટ કરી છે. ખૂબ જ સરસ લુક આવતો હોય છે, કારણ કે આનો રેડ કલરનો આનો પલ્લુ રહેવાનો છે, ઝાલર, એના અંદર પણ તમને લેસ મળી જશે, જેને આપણે ટસલ્સ પણ કહી શકીએ છીએ. ખૂબ જ સરસ સાડી છે. લેન્થની વાત કરું તો સાડા છ મીટરની લેન્થ રહેવાની છે બ્લાઉઝ પીસ સાથે. એસી પોઈન્ટનો તમને આના અંદર બ્લાઉઝ પીસ મળશે. કોઈના અંદર એક મીટરનો મળતો હોય છે તો કોઈના અંદર એસી પોઈન્ટનો બ્લાઉઝ પીસ મળશે. મિત્રો, જોઈ શકો છો કે આવા ટાઈપની જે છે ચંદેરી સિલ્કના અંદર પણ તમને મળી જશે. ખૂબ જ સરસ ચંદેરી સિલ્કના અંદર આવા ટાઈપની પ્રોડક્ટ રહેવાની છે. પ્રોડક્ટની વાત કરું તો હું તમને એકવાર ઓપન કરીને બતાવી દઉં કે કેવી સરસ આપણે ત્યાં પ્રોડક્ટ રહેવાની છે. આવા ટાઈપનો જે છે ફોલ્ડિંગના અંદર રહેશે અને ખૂબ જ સરસ આના અંદર વિવિંગનું વર્ક આપ્યું છે મિત્રો. ખૂબ જ વધારે સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે, મીન્સ કે ઇઝીલી કેરી કરી શકો છો તેવા ટાઈપનું લાઇટ વેટેડ આ પીસ છે, લાઇટ વેટેડ આર્ટિકલ છે. વાત કરીએ બનારસી કોન્સેપ્ટના અંદર પણ મળી જશે. બોક્સ પેકેજિંગ છે, ખૂબ જ સરસ. તમે જોઈ શકો છો કે મજેન્ટા પિંકના અંદર આ કલર રહેવાનો છે અને ખૂબ જ સરસ બનારસી પીસ છે મિત્રો. આવા ટાઈપના પીસ ગુજરાતના અંદર ખૂબ જ વધારે ટ્રેન્ડી ચાલતા હોય છે. કેવું કે ગુજરાતના અંદર કેવું હોય છે મિત્રો, તડકીલા ભડકીલા કલર કોઈ પહેરવાનું પસંદ નથી કરતા. મોસ્ટલી એ લોકોના ડિસેન્ટ કલર્સ છે, ડિસેન્ટ લુક છે, ડિસેન્ટ આર્ટિકલ છે, વધારે સારો લાગતો હોય છે. આવા ટાઈપનું કલેક્શન મૂકી શકો છો જો તમે ગુજરાતના અંદર બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો. આવા ટાઈપના ઓર્ગેન્ઝા ફેબ્રિકના અંદર પણ તમને કલેક્શન જોવા મળી જશે મિત્રો. જોઈ શકો છો કે કેવું સરસ આર્ટિકલ રહેવાનું છે. હવે ઓર્ગેન્ઝા ફેબ્રિક કેવું છે મિત્રો, બે હજાર ત્રેવીસની વાત કરું કે બે હજાર ચોવીસના અંદર આવા ટાઈપના આર્ટિકલે ખૂબ જ વધારે ધૂમ મચાવી હતી બિઝનેસની દુનિયાના અંદર. બધા લોકોના આ કલેક્શન એટલા સારા ગમ્યા હતા. જેમ કે હવે યુથ થઈ ગયું, આજની જનરેશન થઈ ગઈ, તો એવા લોકોને આ ટાઈપના કલેક્શન ખૂબ જ વધારે સરસ લાગ્યા હતા અને આવા ટાઈપના તમને ડિસેન્ટ લુકના અંદર પણ મળી જશે. હવે સિલ્ક, હું તમને જેમ કે કીધું કે સિલ્ક સાડી છે કે માત્ર એવું છે ને કે ખૂબ જ વધારે ડિસેન્ટ લુક આપતી હોય છે, એટલે લોકો પહેરવાનું વધારે પસંદ કરતા હોય છે. બટ મિત્રો, આની પ્રાઇસ વધારે હોય છે. બટ અજમેરા ફેશનના અંદર તમને આની પ્રાઇસ એકદમ લો રેન્જમાં મળી જશે. જ્યાં તમને બહાર ટેક્સટાઇલ માર્કેટના અંદર આઠસો રૂપિયાની સાડી મળશે તો ત્યાં અહીંયા તમને પાંચસો રૂપિયાની એ સાડી મળી જશે મિત્રો. એટલે કે કેમ એવું હોય છે? કારણ કે આપણા પાસેથી જે આપણી ફેક્ટરીથી આ પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ થઈને આવતી હોય છે, જે લોકો બહારથી પરચેસ કરતા હોય છે તે ડાયરેક્ટલી આપણી ફેક્ટરીથી રેડી થઈને આવતી હોય છે, મેન્યુફેક્ચરિંગ થઈને આવતી હોય છે, એટલે જ એ મેન્યુફેક્ચરિંગ રેટે તમને તમામ પ્રોડક્ટ જે છે મળતી હોય છે મિત્રો. તમારા અને આપણા વચ્ચે કોઈ મીડિયેટર, કોઈ બ્રોકર નથી, એટલા માટે ડાયરેક્ટલી પ્રોડક્ટ તમારા પાસે પહોંચે છે. બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે. તમને આવા ટાઈપના bunch to bunch set wise વસ્તુઓ પરચેસ કરવી પડશે. કલર ઓપ્શન તમને મળી જશે, પેટર્ન અલગ અલગ મળી જશે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ અજમેરા ફેશનનું તમને બોક્સ પણ મળી જશે અને બોક્સ પેકેજિંગ થઈ ગઈ કે પછી લેપટોપ પેકેજિંગ થઈ ગઈ, તમામ પેકેજિંગના અંદર તમને આવા ટાઈપની પ્રોડક્ટ મળી જશે. વિડીયો કોલના થ્રુ પણ જે છે તમે આવા ટાઈપના કલેક્શન જોઈ શકો છો, ઓનલાઈન શોપિંગ કરી શકો છો. નિશ્ચિત થઈને ઓનલાઈન શોપિંગ કરજો. જ્યાર સુધી પ્રોડક્ટ તમારા પાસે પહોંચે નહીં ત્યાર સુધીની તમામ જવાબદારી અજમેરા ફેશનની રહેવાની છે. એડ્રેસ રહેવાનું છે વિઝિટ માટે સુરત રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે Surana one zero one જોવા મળી જશે. ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે અને સિક્સ ફ્લોર પર તમને આવા ટ્વેન્ટી નાઇન પ્લસ કાઉન્ટર જોવા મળી જશે મિત્રો. તમે રાહ શાની જુઓ છો? આજે જ અજમેરા ફેશન સાથે પધારજો, આવા ટાઈપના કલેક્શન લઈને જજો અને સારો એવો બિઝનેસનો સ્ટાર્ટિંગ કરજો. સ્ક્રીન પર નંબર છે, તેના પર કોલ કરીને તમામ ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.